નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વિડીયો ઇન્ફોર્મેશન ચેનલમાં, જ્યાં તમે શિક્ષણ સંબંધિત માહિતી ગુજરાતી ભાષામાં મેળવો છો. આજે આપણે ચર્ચા કરીશું જૈન ધર્મની વિશેષ માહિતી ભાગ 2ની. ભાગ 1 આપણે આગળના વિડીયોમાં મૂક્યો છે, ન જોયો હોય તો તે જોઈ લેજો, જેથી તમને જૈન ધર્મ વિશે સમજવામાં સરળતા રહે. જો વિડીયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. શરૂ કરીએ આજનો આપણો આ વિડીયો. આગળના પોઈન્ટ હવે જોઈશું કે તીર્થંકરોની અને પવિત્ર સ્થાનોની યાદી. તીર્થંકરોમાં સૌથી પ્રથમ ઋષભદેવ આવે છે. ઋષભદેવે શું કર્યું, કેટલીક તેની માહિતી આપણે મેળવીશું. તે પ્રથમ તીર્થંકર હતા. પાર્શ્વનાથ એટલે કે તે 23મા તીર્થંકર હતા અને અહિંસાના પ્રચારક હતા. વર્ધમાન મહાવીર એટલે કે તે 24મા તીર્થંકર હતા અને સમગ્ર જૈન ધર્મના પાયાના સ્થાપક હતા. સ્થાનોની વાત કરીએ તો પહેલો જ છે શ્રવણ બેલગોળ. ચંદ્રગુપ્ત મૌર્ય અને ભગવાન બાહુબલીના પ્રતિમાથી પ્રખ્યાત છે. પાલીતાણા. પાલીતાણા ગુજરાતમાં જૈન ધર્મનું પવિત્ર યાત્રાધામ છે. ગિરનાર. ગિરનારમાં તો કે નમીનાથ તીર્થંકર સાથે જોડાયેલ પવિત્ર સ્થળ છે. જૈન ધર્મના પ્રભાવક રાજાઓ અને વ્યક્તિઓ, એમાં સૌ પ્રથમ આવે ચંદ્રગુપ્ત મૌર્ય. સંન્યાસ લઈ બિહાર ખાતે જીવિત મરણ સ્વીકાર્યું હતું. સમ્રાટ ખારવેલ જૈન ધર્મનો મહાન પ્રચારક હતો. જૈન ધર્મ અને આર્થિક વ્યવસ્થાનું કનેક્શન શું? જૈન ધર્મના અનુયાયીઓ મુખ્યત્વે વેપાર અને ઉદ્યોગમાં સક્રિય છે. શ્રમજીવી જીવનશૈલી દ્વારા આર્થિક વિકાસ માટે તેમનું યોગદાન છે. મહાવીરના મુખ્ય ઉપદેશો: દયાનો સ્વીકાર અને જીવ માત્ર માટે સમાનતા, મુક્તિ માટે ત્યાગ અને સ્વાનુભૂતિ આવશ્યક છે. જૈન ધર્મ અને તેના આદર્શ જીવનશૈલી, તો કે શાકાહાર પ્રત્યે પ્રતિબદ્ધતા, શાકાહારી થવો, માંસાહારી ન થવું, માનવ જીવન સ્વાર્થ મુક્તિ અને નૈતિક જીવન જીવવું. આધુનિક કાળમાં જૈન ધર્મનું પ્રભાવ ક્ષેત્ર: પર્યાવરણ સંરક્ષણમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. વૈશ્વિક સ્તરે અહિંસા અને શાંતિના સંદેશ માટે ઓળખાય છે.
કે ભારતમાં જ નહીં, આખા વિશ્વમાં જૈન ધર્મની ચર્ચા એટલી છે અને તે એટલો વિશ્વ વિખ્યાત હતો. પછી છે જૈન ધર્મ અને સામાજિક સંદેશ. પર્યાવરણ રક્ષણ માટે તેમના અહિંસા સિદ્ધાંતો મહત્વપૂર્ણ છે. બિનસાંપ્રદાયિકતાની શ્રેષ્ઠ મિસાલ હતી. સ્ત્રીઓ અને પુરુષો માટે બંને માટેના જીવન સમાન ધ્યેય. જૈન ધર્મમાં શિક્ષણ અને નૈતિકતા. એમાં જૈન શિક્ષણ, જીવનનું મુખ્ય ધ્યેય આત્માનુશાસન અને મુક્તિ પ્રાપ્ત કરવું છે. નૈતિકતા, જીવનમાં નમ્રતા, ત્યાગ અને સમર્પણનો આધાર લેવો. જૈન ધર્મના આચાર ધર્મ, ગુણગામી ધર્મ, 12 વ્રતોનો સ્વીકાર એટલે કે 5 મુખ્ય અને 7 ઔપચારિક વ્રત. શ્રાવક ધર્મ એટલે સાધુ અને શ્રાવકોના ભિન્ન પદ. જૈન ધર્મના પ્રભાવક રાજાઓ અને વ્યક્તિઓ. ચંદ્રગુપ્ત મૌર્ય સંન્યાસ લઈ બિહાર ખાતે જીવિત મરણ સ્વીકાર્યું. અને સમ્રાટ ખરવેલ જૈન ધર્મનો મહાન પ્રચારક હતો. જૈન સાહિત્ય અને ગ્રંથો. આગમ ગ્રંથ, 12 અંગ, 12 ઉપાંગ અને 10 પ્રકરણ ગ્રંથ એટલે આગમ ગ્રંથ. દિગંબર ગ્રંથ, તત્વાર્થ સૂત્ર અને સંયોગના. આ વિડીયોમાં આટલું જ. હવે આપણે આગળના વિડીયોમાં ચર્ચા કરીશું 25 25 એમસીક્યુ છે. 25 એમસીક્યુ બૌદ્ધ ધર્મના હશે, 25 એમસીક્યુ જૈન ધર્મના હશે. તે જે કે જીપીએસસી કે કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછાવાની શક્યતા વધારે રહેલી છે. તો આગળના વિડીયોમાં આપણે મળીશું. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો, મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તમારો મહત્વપૂર્ણ સમય આપવા બદલ તમારો આભાર.